તો વાગરા તાલુકામાં આવેલા ચાંચવેલ ગામમાં ઊભા પાકને નુકસાન કરવામાં આવતા ધરતીપુત્રોમાં નારાજગી જોવા મળી રહી છે. તો ઓએનજીસી દ્વારા ઊભા પાકને નુકસાન કરવામાં આવ્યું હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. ત્યારે ઓએનજીસી જીપી 3 અને 38ની સર્વે પાર્ટી દ્વારા ઓઇલ અને ગેસનું સંશોધન કરતી વેળા ખેડૂતોના ઊભા પાકને નુકસાન થયું હોવાના અહેવાલો મળ્યા હતા. ત્યારે ખેતીની જમીનમાં ખેડૂતોએ મહા મહેનતે કપાસ, તુવેર, મગ, મઠિયા, જુવાર, ઘઉં વગેરે પાકોનું વાવેતર કર્યું હતું. ત્યારે ઓએનજીસીની સર્વે પાર્ટી દ્વારા ઓઇલ અને ગેસનું સંશોધન કરતી વખતે ખેડૂતોના ઊભા પાકમાં જુદી જુદી મશીનરી, જેસીબી, પાણીના ટેન્કર, ગાડીઓ, ટેમ્પાઓ અને બોમ્બ ફોડવાના હેવી સાધનો વગેરે ખેતરોમાં આડેધડ ફેરવી દઈ ખેડૂતોના મહામૂલા પાકને વ્યાપક નુકસાન કરવામાં આવ્યું હોવાના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે.